સબસ્ક્રાઇબ અને બેલ આઇકન દબાવો.
લેને લેને, ગગજી નવરો છે તો એને શાકભાજી ધોવાનું કહી દો, ન કરી હોય. ગગજી, એ ગગજી.
હા, બોલો મારે.
લે દીકા, થોડાક શાકભાજી ધોઈ દે ને.
તમે ધોઈ નાખો ને, લેવાય મારે જવાનું અને પાછું ધોવાનું મારે.
ધોઈ દે ને.
તમારે શું કામ છે?
તારે વરસાદમાં ના જવું છે?
હા, જવું છે.
તો ધોઈ દે.
હા, તો ધોઈને, હા, તો પૈસા પાછું લઈને આવો.
ત્યાં હું રોટલી કરી નાખું, તું પલેલો છો હારવાર તો ધોઈ નાખ ને.
આજ તો ઘણી ઘણીને ભીંડાને ધોવાનો છે, સાબુથી ધોઈ ધોઈને બકાલું દેવાનું છે. જો તમે આ વરસાદમાં નાહ્યા ને એટલે બધું ગંદકી બગડી ગયું હોય, એટલે ઘણી ઘણી ધોવું પડશે.
લે, શાક સડવા તો મૂકી દીધું છે, એટલે જોઈ આવું ગગજી શું કરે છે કયું ન.
બધું બકાલું એવું ધોવું, એવું ધોવું બકાલું કે મારી એમ કહેવા કે વાહ, બકાલાનો કલર બીજો નવો આવી જવો જોઈએ. વાહ બકાલો વાહ, મસ્ત મસ્ત.
એ હું કહીશું?
આ મારી ભીંડા ધોઉં છું.
પણ હેનથી ધોતો ઈ તો જોતો.
સાબુથી ધોઉં મારી.
ગાંડાને હાબુથી નો ધોવાની, ખાવાનું છે ખાવાનું.
ખાવાનું છે, સાબુથી ધોવાનું હોય?
નો ધોવાનું હોય એ ખાવામાં હાબુ, કપડાને હાબુથી ધોવાની, એને નો ધોવાની. અકલ મઠો, અકલ મઠો.
આ મારી પર તમારે કેવું જોઈએ ને કે સાબુથી હું ધોતો એમ.
ઊભો થા.
હા, મારી.
હવે શાકભાજી મારે શું કરવું?
આ તો બધું ધોવાય છે મારી, હવે તો બધું ધોઈ નાખો બધું.
હવે ગોંડો હળો ગોંડો, કાલ તને વરસાદમાં નાવા જ નો જવા દો, જોજે તું.
કેમ ન તમારે?
જો મારું કામ બગાડ્યું ને તને કાલથી જવા જ ન દો.
મારા આખા ઘરમાં હું એક જ દેખાવ છું બધું સીધું.
તો તું એક જ છો, બીજો નથી મારે.
આપણે કઈ ન ખાઈશો.
ચોરી ન ખાઈ દો. હું તને રોજ નાવા જવા દઉં છું કે ન જવા દેતી?
મારા બધાને બરફનું કીધું પણ એ ન ખવડાવ્યો.
હવે જા દે, શાંતિ રાખ.